જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ. તમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો આજ આવી જશે આપણે હાવજની કાઇટમાં ભેહું સારવા. તો આ છે હાવજને બેહવાની કાઇટ ને એમાં આપણે આજ ભેહું નાખ્યું છે બધું. તો ખાધું ને ગોવારિયા બધા બેઠા છે પારે. આવી રીતે અમે આગળ ચાર પાંચ જણા અંદર જોવા ગયા, જનાવર તો નથી. આ બધું આવી જશે ને ભેહું કરે છે એવું છે. ને જઈએ હાલો આપણે આંટા મારવા અંદર, કેવી રીતે જનાવરની બેઠક બેઠક છે જોવા જઈ. હાવજની હાલ્યા જઈ છે અંદર કાઇટમાં હાવજની બેઠકો જોવા કેવી રીતે હોય બધું. એ આગળ અમે બે ત્રણ જણા જોવા તો ગયા પણ જનાવર કાંઈ નથી. ને આપણે જઈએ હવે આંટો મારવા અંદર ભેહું કેટલું છે અને કેટલું બહાર છે બધું જોતા આવીએ. જનાવર તો નથી. જઈએ આપણે આંટો મારવા કેવી રીતે કાંઈટ છે, મોટી જબર છે. જનાવર આમાં જ રહે, પણ અત્યારે નથી, વરસાદ થઈ ગયો એટલે જંગલમાં બી નીકળી ગયેલા છે બધાય. નકર તો એક બે પીડ્યા અહીંયા ભેહું સારવા કોઈ નહીં આવતું. આજ આપણે પહેલી વાર જ આવ્યા. કેવી રીતે છે જોવો તો મોટો જબર દૂર ને આપણે આમાં વાંકું વાંકું જવાનું છે. આમાં બધી ભેહું સરે છે જોવો. આ જનાવરની જગ્યા છે બધી. આપણે આવી ગયા છીએ તો આમાં બધી ભેહું સરે છે બાવરમાં, પવડા ને બવડા ખાય. તો અહીંયા છે, અહીં જો ખોપડી પીડી છે કંઈક નહીં મોટી જબર. જો આટકા પીડ્યા. આમાં જનાવર રહેતા હોય. જો ખોપડી પીડી કેવડી મોટી જો. હવે બાપલિયા ખોપડી પીડીને આમાં ભેહું સરે છે બધી. ને જઈએ હાલો આપણે અંદર જોવા કેવી કાઢ છે. હે પણ બહુ જબરી છે ને. તો રોજની બેઠક છે જોવો તો પણ આમ લીંડોરા કરી નાખ્યા ને જનાવર તો કાંઈ છે નહીં, રોજ ને જોવા મળતા. કાંઈટ તો મોટી જબર છે જોવો તો કેવડી મોટી છે. કેવા ભાઈ મોટી જબર કાંઈટ છે ને?
મોટી જબર છે હો ભાઈ.
આ જો આપણે અરે ગોવાર આવી ગયો છે આંટો મારવા. હવે આમાં વાંકું વાંકું જવું પડે, બાવરિયા છે લાડ બધા એવું છે ને. અમે જઈ જોવા આઈલા જઈ બહાટી બોલાવી ને અહીંયા બીજી રોદડાની બેઠક આવી ગઈ છે. જોવો તો આખરિયું ને આખરિયું કરી નાખ્યું. અહીંયા તો જનાવરે કંઈક પદાવી દીધેલું છે, ખરિયું પડ્યું જુઓ, ટાંગા જેવા તેવા પીડ્યા છે એવું છે ભાઈ. આમાં બહુ બધું મારણ કરેલું છે. આ કાંઈટ જ એવી છે, પણ આજ આપણે પહેલી વાર આમાં માલ આવ્યા છે.
મારી છે એમાં.
આટા મારીએ ઓલા ભાઈ એમ કહે છે એમાં વાંકો વાંકો ચાલવું પડે એવું છે બધું. ને અમે જોવા આવી ગયા અંદર માલ ચડતા એટલે જોવા તો આવવા જ પડે ભાઈ, કાંઈ જનાવર નથી એમ.
ખાવાની બેઠક કહેવાય એટલે ભાઈ આટા
હાવજની બેઠક કહેવાય ભાઈ. ને આમાં એકલો મારણ જ પીડ્યા છે. હવે એના ખૂટિયા ને બુટિયા ને રોરડા ને બોરડા ભૂણા ભૂણા મારેલું હોય.
એટલે આવવું પડે આટો મારવા.
આવવું પડે ને ભેહું રેઠ જ આવ્યું ને અમે પેલા બે ત્રણ વાર જોઈ ગયા ને પાછા આવ્યા છે, ત્રીજી ચોથી વાર આવ્યા છે. આ એટલે જઈ વાંકા વાંકા ચાલવું પડે એમ છે આમાં બધું. તો આવી રીતે બધા હાડકા પીડ્યા છે જોવો તો કેવા હાડકા છે. ને કાંઈટે ભાઈ જબરી છે, મોટી જબર, કાંઈ નાની એવી કાંઈટ થોડી છે. એટલે ભાઈ ગરમી કરાવી દીધી કાંઈટમાં. અમે આંટો મારવા આવ્યા હતા ને જઈએ હવે બહાર ભાઈ, ગરમી થઈ ગઈ.
એ ભાઈ જનાવર જેવું કંઈક લાગે છે.
હા.
ભાઈ જનાવર નહોતું, એ રોજડા હતા બે. તો મને શું જનાવર છે, તો આપણે ઘડીક લાકડી ને બાકડી પછાડ્યું તો શું છે એમ. ને હતા રોજડા બે, બે રોજ હતા એમ કહે છે.
રોજડા હતા બે.
અને આ નીકળી જશે એમ બહાર જવો હવે પાછા આખી કાઈટમાં આંટો મારીને. ને ભાઈ ગરમી એવી થઈ છે કારા ગજબની, એટલો વરસાદ આવ્યો તોય પલ્લી ગયા.
ભૂલી ગયા મિત્રો.
ને હવે બીજા જઈ ભાઈ ગોવારિયા પાસે ઘડીક પારે પવન બવન ખાઈ લઈ, મોટું મોટું નૂસ ને પાણી પાણી પી લઈ એવું કરીએ.
છે તો
બે લાગે કોકની એવડું મોટું હાથ પિંજર છે જોવો તો. ઓહો બાપલિયા, ભાઈ છે કારા ગજબ ની હવે કઈ રહેવાતું ને તો ભાઈ આયેલી મારી નાખેલું છે કંઈક જનાવર મોટું જબર, બે બે ત્યાં કંઈક હશે. જોવો તો આમ પીડ્યું બધું મારણનું ભાઈ, કૂતરા ખાઈ ગયેલા છે. તો કેવી રીતે પીડ્યું બધું જોવો તો. વાય છે ભાઈ કારા ગજબ ને હવે ત્યાં રહેવાતું ને. ભાઈ ગરમી કારા ગજબની થાય છે. હાલો ભાઈજી મારે સડી રહી હવે બાપલિયા.
હાલો હાલો હાલો, પારો ચલો પારો.
હા હા. ને આ ભેહું એકો એક કોરી છે ને કાઈટમાં આપણે આંટો મારીને લઈ આવ્યા છે બધે. ને કેવી કાઈટ છે ભાઈ જનાવરની કોમેન્ટ કરી દેજો. અહીંયા વાતો કરે છે આ તાન ફરવા જવાની બહાર ફરવા જવાની વાતો કરે છે. કેદારનાથ બાજુ જવાની આતાને એવી વાતો કરે છે. પેલા ગયેલા હોય કે નહીં એવી બધી જૂની જૂની વાતો કરે છે ને અમે સાંભળીએ ઊભા ઊભા. આવી ગઈ છે પારે આવી લે, પવન ખાવા આવી કે હા પડી. હાલો હાલ. ઓ એ આપણે ભારી ગઈ તો અહીંયા આવી પારે ને ભેહું એકો એક કોરી છે. જો બાપલિયા પવન નીકળી ગયો તે બધું બહાર વી આવ્યું છે કાઈટમાંથી ને આપણે આંટો મારીને આવ્યા ઘડી લઈ હાલ પછી ખોડિયારમાં પાણી પીવા. તો કંઈક આવી રીતે બધું છે. નજારો અલગ ભાતનો છે, મસ્ત મસ્તનો બગીચો બનાવેલો છે. અત્યારે આપણે આવ્યા છે પાણી પીવા, તો તમને બગીચો બતાવી દઉં કેવું છે મેદાન. જોવો અહીંયા તો પાણીનું છે, 5-6 નર છે ને પાણી પીવાનું છે આપણે. ચાલુ કરવો તો નર પાણી તો આવ્યું બાપલિયા. ચાલો પાણી પીને નદી રોપડા પાવા માટે નદી છે. ડાયરેક્ટ મોટો નર કરેલો છે એટલે પાણી લાટ આવે એમ. એનાથી રોપા પાવાના હોય ને હવે તો વરસાદ આવ્યા કરે એટલે રોપડા પાવાના ન હોય. ને અહીંયા છે ખેતરપાળ દાદાનું સ્થાનક છે, ખેતરપાળ દાદા જુઓ. ને અહીંયા છે ખોડિયારમાં.
આવી રીતે છે ભાઈ ખોડિયારમાંનું મંદિર ને ગામની બહાર છે ખોડિયારમાંનું મંદિર. ગામની બહાર બહાર ને પાણી બાણી બધું પુગાડી દીધું છે. લાઇટ બાઇટ જવો અહીંયા બોડિયું બોડિયું ને બધું છે, લાઇટ બાઇટ બધું પૂગી ગયેલું છે. ને અહીંયા મસ્તનું સ્થાનક છે ને પવન અહીંયા કારા ગજબનો આવે છે ને ત્યાં હામ્યું ઓલી કાઇટમાં ને આવી રીતે છે ગામની બહાર બધું ખોડિયારમાંનું મંદિર ને તો નજારો એક નંબર છે. સાયન બાયન ભાઈ અહીંયા બેહવાની બીજી તરાની મજા આવે એવું છે. તો ચાલુ થઈ ગયો છે વરસાદ ને હવે જવાનું છે ઘેર આપણે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે ને ભેહું બધું બેસી ગયું છે ખારામાં ને આપણી ભેં ઊભી ગઈ છે ને હવે ભાજી ઘેર ભાઈ ઘેર જવું જોઈએ ને વરસાદ ચાલુ થઈ ગયો છે ફાસમ ફાસ ને ફોનને નાખ દો કોથળિયામાં. તો ભેહુંને તો બંધ દીધી છે ને પંખો ચાલુ કરી દીધો છે ને હવે આ વિડીયો અહીં રાખી દેવાનો છે. તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો જય માતાજી.